દેખા.
પછી એક આ હજી તો આ ચડ્ડો પહેરીને આવ્યો છે. કેમ છો બધા મારા કલેજા? મજામાં ને? મજામાં જ છો. તો તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે હું ક્યાં આવ્યો અત્યારે. હું આવી ગયો દેશી કૃષ્ણા વોટર પાર્ક. ચલો કન્ટિન્યુ તમને બતાવું, બધા નાવા આવી ગયા. હું પોગી ગયો. ચલો બતાવું તમને. કોકની વાડી હું હરવા આવ્યો પણ ક્યાંક લમતારી ન નાખી બીજું નહીં. તો ચલો કન્ટિન્યુ.
હાલો ભાઈ, અમારા ચંદુભાઈ અને સાગરભાઈ જઈએ ઠેકડો મારવા. ચંદુભાઈ આપણે ઠેકડો મારી દીધો હે. કાર્તિકભાઈ જો મારી દેખા. સાગરભાઈ નનકા છોકરા એ લપ કરે હે. છોકરાને તરતા આવડતું નથી. છોકરો કે નકામ વરી ટરી બરી જાય. સંજયભાઈ માં આપણે હે જો માં ઠેકડા મારે હે. કાર્તિકભાઈ આવો. ઓલા જો રાહુલભાઈ આપણો ઊભા હે. કેવા ઊભા જો, એનો પગ થોડોક પડ્યા હતા એટલે પગ જરાક ઓલો થઈ ગયો હે. આપણે સંજયભાઈ ઊંધા તરે હે. સંજયભાઈ નાકમાં પાણી નો કરી ગયો જોઈજો. સાગરભાઈ જાવ ને યાર, તમારી જ એ બીવી હે. તમારો સીન લેવાય. અમારા સાગરભાઈ ડુંકો મારે. અમારા સાગરભાઈ ડુંકો મારી દીધો હે. અમારા સંજયભાઈ જો આ કેવા તરે હે. ઓલા JAYU VADANIYA માં ઊભા હે આપણે ટેસ્ટ થી. આપણે કાર્તિકભાઈ જો માં બેઠા હે. આપણે હરેશભાઈ ટી શર્ટ કાઢ્યું હે. રોહિતભાઈ આપણે માં બેઠા હે. હરેશભાઈ ફૂટે હે. કાર્તિકભાઈ ચડો ઉતરી ગયો, જો માં ચડે હે. સંજયભાઈ કીએ આપણું બ્લોગ ઉતારો, આપણે અલગોઠી મારવા જઈ રહ્યા છીએ. સાગરભાઈ આપણે આવે છે. હા સંજયભાઈ, તમારો બ્લોગ ચાલુ છે. અરે તમે ખાલી મારો ઠેકડો. જો આ કાર્તિકભાઈ ને સાગરભાઈ બે આવી ગયા છે. હરેશભાઈ ડિસ્કો કરે છે.
ફાઇનલી ગાઈસ, કાનમાં પાણી કરી ગયું છે, પણ નાવાની મજા આવે છે. કે તડકો એટલો છે કે વાત જ જવા દો તમે યાર.
પલોઠીઓ મારશું જો એકવાર અમારો પલોઠીઓ.
આ સાગરભાઈ જો પલોઠીઓ મારે જોયો તો મને તો જોકે આવડતું છે નહીં.
આપણે સાગરભાઈ ઠેકડો મારી દીધો હે. પાણી અહીંયા ઠેઠ ઉડાડ્યું છે અમારા કાર્તિકભાઈ.
આપણે જે વિડીયો ઉતારે કેમેરામેન આપણે હસમુખ ધામેચા.
હરેશભાઈ ટી શર્ટ કાઢીને ઊભા છે, પણ ભેગું થાય એવું નથી, પાણી થોડુંક વધારે છે.
આપણે મારી અલગોટી જો કે પહેલી વાર મારું છું.
લાગી જાય તો દવાખાનું નથી હો કાર્તિકભાઈ. કાર્તિકભાઈ મારવા જઈએ, નાક બંધ કરી દીધું છે. ગલગોટીયો માર્યો એ પણ પાણી આયા ઠેઠ ઉડાડ્યું. આપણે પાંચ જણામાં બેઠા હે, રાહુલભાઈ, સંજયભાઈ, કેવલભાઈ, સાગરભાઈ. આપણે સંજયભાઈ ઠેકડો મારી દીધો હે. હરેશભાઈ જો હજી ફૈરા ફૈર દિયા, જો જાય, જો જાય, જઈ ગયો ઓલ બાજુ, હાલ બાજુ કેમેરા જોતા જોતા ઓલ બાજુ અલગટિયું નો કઈ ગયા તો. કેવલભાઈ ની આપણી કોઈને ફાટે એ અંદર પડતા નથી. આપણા કાર્તિકભાઈ માં બેઠા હે. JAYU જો સંડાસ ગોયણે બેઠા હોય ને એવી રીતના બેઠા. આમ જો તો. સંડાસ બેઠો. એ નાખતા નો ભાઈ. આપને તો જોકે નાખતા આવડતું છે નહીં, એટલે આપણે પડતા નથી. ખોટા લેવા દીધા વગર ટરી ભરી જાય. પોપટભાઈ જો આપણે શાંતિથી બેઠા હે. કાર્તિકભાઈ જો અહીંયા સડે હે પણ સડી શકતા નથી. લેંગો કાર્તિકભાઈ હારો પહેર્યો હો, તમે કેટલા ના આવ્યો? આ ગાયરું બોલો માર સંજયભાઈ. જો કે આપણા કાર્તિકભાઈ આવી ગયા ચડો બડો પહેરીને. કાર્તિકભાઈ, એક ગલગોટી મારી દો ને પાછું.
ના રે ના, વાહ ભાઈ વાહ, ખોટી જાય હવે ગલગોટી ન બોલાય.
આપણે જો કે રાહુલભાઈ જો આવ્યા હે, આપણે રાહુલભાઈ નાતા આવડતું નથી. રાહુલભાઈ ઉભા હે. હરેશભાઈ જો માં લપ કરે, બધા કે ના, હરેશભાઈ કે આમાં ડૂબી જઈશું. જો અહીંનું લોકેશન તમે જોવો એક ફેરે.
પોગી ગયો અહીંયા, નાવા આવી ગયો. જો અમારે સાગરભાઈ ઉભા રહી ગયા હે, એક ભાઈ અહીંયા બેઠા હે. અમારે કાર્તિક બ્લોગર જાય સામે હે. ચડ્ડો પહેરીને આવી ગયો હે.
બ્લોગર નથી બન્યા તમે, હું બ્લોગર બ્લોગર
નથી બની ગયો. જો ઓલી એક ચોટી અંદર અંદર પડી ગયો, જોઈ લો. જો હજી એક તો અહીંયા હે. તરતા નથી આવડતું ભાઈ તને? તરતા નથી આવડતું? મને નથી આવડતું ભાઈ. તો નાઈ નાખ્યો. તો ચલો, તો મિત્રો, હું તમને ફાઇનલી હવે નાઈને જ ડાયરેક્ટ મળું. જેમાં કાર્તિકભાઈ બેસી ગયા. ફાઇનલી નાઈ બાઈ લીધું ને હું જો આ ગાડી લઈને આવી ગયા. હવે હજી આમ તો એક બે તો એમ તો હાઈલા આવે હજી. આમાં એકને નાખવાનો હતો પણ પડ્યો નહીં. જો ઓલો નાવા. પછી એક આ હજી તો આ ચડ્ડો પહેરીને આવ્યો જો.
ચડ્ડા પહેરવાના ખરે વસ્તુ.
હા, એ બરોબર છે. હવે પહેરીને નહોતો ચડ્ડો. કાં કેવલો તે તો નાયું જ નથી.
ફાઇનલી ગાઈસ, હવે આપણે
નીકળી ગયા નાઈ ધોઈને હવે ઘર સાઈડ જવા માટે. તો અમે નીકળી ગયા છે, આપણી ગાડી આવી ગઈ છે. અમારા વાંહે કાર્તિકભાઈ બેઠી ગયા. એ પણ નાઈ લીધું હોય, ચડ્ડો બડ્ડો પહેરીને આવ્યા હતા પણ એ તો નાવા. તો એ આપણે નાઈ લીધું છે ફાઇનલી. તો ચલો કન્ટિન્યુ.
ફાઇનલી નીકળી ગયો. ચડ્ડો બડ્ડો જો કાર્તિકે પહેર્યો તો એની વાહે આવે. ફાઇનલી કાર્તિકને ઉતારી દીધો ઘરે, તો હું નીકળી જાઉં ઘર સાઈડ. તો ચલો કન્ટિન્યુ. પહોંચી ગયો ઘરે. વાર બાર પીસરા બીસરા થઈ ગયા ઊંચા. તો મિત્રો, વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા કોલેજ. તો આપણે મળીએ ફરી વાર નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.